મેલડી માતાની વાત કરે એટલે ધૂણ કે હું મેલડી આવી, એને તો પૂછ્યું ના હોય છતાંય તે કે જા આટલા દાડામાં આ બનાવી દઈશ, પેલું બનાવી દઈશ, જા આટલું કરી દઈશ. અને તમે બળ કરીને જો પરાણે ધૂણીને બોલ્યા અને તમારી માતાએ જો એ નહીં બનાવ્યું તો તમારો ધૂણવા પર મજાક થશે કે જો ખાલી ખાલી ધૂણીને મન બોલ્યો અને મારું કશું થયું તો તમે દુખી થશો કે માતા તું ધૂણવા આવસ પણ હું બોલું છું એ તો ફરતું નહીં, પણ માતા તો ચો બોલસ, તું માતા પહેલા તો તું કૂદકા મારી કહે છે કે જા તારું આમ કરી આલી તેમ કરી આલી. આ ધૂણવા વાળા માટે ખાસ પેલા પેલા રવિવાર કીધો, ફરી કહું છું, તમારી આસ્થા ટકાઈ રાખવી હોય ને તો આ બધું જાળવવું પડશે. કોક પૂછે ને એનો જવાબ આલવો. હજુ તો ચોક મોડવે બેઠા કોક ધૂણવા બોલાવો મોડવે કે જાઓ ભાઈ માડવે જાઓ, તો તમે પોતાની માની રજા લઈને માડવે ધૂણવા જાઓ, ધૂણો એટલે પેલા હમણે તો કઈ પૂછ્યું ના હોય પેલા તમે કે આ સોન તે સોન ફલાણું છે ઢીકણું છે, એટલે તમારી ધૂણનો મજાક કરે કે આ જો નાટક કરે. પણ હું એવું કહું છું, તમને ધૂણ આવતી હોય ને તો એવી જગ્યાએ ધૂણવું કે જ્યાં તમારી ધૂણની કદર થતી હોય. જો તમને માનવા વાળા હોય, તમારું ઘર હોય, તમારો પરિવાર હોય કે તમારો ભાઈ હોય, જે તમને માનતો હોય ને એની આગળ ધૂણીને બોલવાનું. નકર ધૂણું શું લેવા, એને 17 વાર ગરજ હોય તો બોલાવા નહીં માતાને કગરીને કે આય આજે હું મારી માતા બેઠી છું, કોઈ મને પૂછે ને તું શું લેવા જવાબ આલું? અને કોઈ ચરબીનો ભરેલો હાલે લે હેડ Khunkhaar Meldi જબરી હોય મારું આટલું કામ કરી બતાવો તો મોનું. તો એમ તો ઘેર જા સોની મોની, તારા જેવા ચેટલાય પડ્યા છે, તારું કામ કરીશ તો જ મારું પ્રમાણ મળશે, હે એનું કામ કરીશ તો જ મારું પ્રમાણ મળશે. મારું પ્રમાણ રાખવા વાળા મારા હજારો ભાવિક ભક્તો સોની મોની ઘેર જા, બે ધોકા ખવડાવું અહીં, એટલે મારું મૌન જળવાઈ રે. હવે કોઈક વ્યક્તિ મને ચાવીઓ ચડાવે એટલે હેડ જબરી માતા હોય તો આ કરી દે, એટલે મારો દીકરો ધૂણીને એમ કહી દે કે આમ કરી દઉં તેમ કરી દઉં, તે ના બને. જેમ માતા પેલા દીકરાએ બળ કરી લીધું, એવી રીત માતા પેલા ભુવાઓએ બળ કરવું. આ ખાસ કહું છું, તમે એને કહેતા કે માડી અમે બહુ ભક્તિ કરી, અમને કોઈ નહીં માનતું, એમ કઈ રડે માતા આગળ. તમે નહીં માનતા એવા કરો ધતિંગ પછી ના જ માનો ને કોક. લગનમાં મેલડી માતાનું વાગતું હોય અને ધૂણવાનું ચાલુ કરો, બધા ડિસ્કા કરતા હોય, પછી કોઈક મજાક જ કરે ને, સત્ય નહીં. પણ ચોક મેલડી માતાનું લગનમાં ગરબા ચાલતા તમે ધૂણવાનું ચાલુ કરો એટલે આજુબાજુ વાળા તો દ્રષ્ટિએ જો કે હારો ગોડો હારો કે તમે સાચા છો, હું માનું છું, તમે સાચું ધૂણો છો, તમારી માતાનું નામ લો, સાંભળો એટલે તમને વાઇબ્રેટ થાય, શરીર ઉછાળા મારે, એટલે તમે તરત તમારી મેલડી બેઠેલી હોય બોલે કે હું મેલડી આવી, કે હું ચામુંડા આવી, હું મહાકાળી આવી, હું સધી આવી, જે તે માતા હોય જો આવી આવી બોલે. જો હજુ તો આટલી જ બેઠી, હજુ વચ્ચે બેઠેલી આવો.
જો ચામુંડ, ખોડિયાર, મેલડી, મહાકાળી, સતી, મસાણી, હરસિદ્ધિ, બુટ ભવાની, જો મોગલ, કેટલી માતાઓ જો જો, કોઈ વહાણવટી, જો જો, કોઈ બાવાય બેઠા છે, સાધુ ચલમ વાળા, જો ગિરનારી હનુમાનજી છે, આવું માતા કહું છું. લે જો છે ને, છે ને, પણ ભલે રામ, આ અસલ હાજરી કહેવાય. અહીં તમારા ધૂણનો મજાક થાય, અહીં ધૂણો તો યોગ્ય લાગે. મેં આહવાન કર્યું કે આવો, કેટલી માતાઓ છે, કેટલી ધૂણી, પણ ભલે રામ મેલડીને દરેકની માતાઓને, વાલી માતાઓને, ધૂણવા વાળી દરેકની માતાઓના રામ રામ રામ. એટલે આ યોગ્ય લાગે. પણ લગ્ન પ્રસંગમાં તમે ચોક ધૂણો અને ડિસ્કા ચાલતા ધૂણો એટલે બધા આજુબાજુ વાળા મજાક જ કરે ને. પછી તમારા કોઈ મા બાપ હોય ને એને નેચું ગાલવાનું થાય. એમને કોઈક સલાહ આલે, ભાઈ આ તમારા દીકરાને ચોક જોવડાવો, આ મેલડી નહીં, આ કોક વરગાણ વર્ગ્યું છે કે. એવું જ કે ને કે આ ધૂણ ધૂણ કરે, વરગાણ વર્ગ્યું છે, ચોક જોવડાવો. એટલે કોક પાસે કે લે હેડો ફલાણા ભુવા જોડે. હવે ધૂણતી હોય સાચું કે સાચી માતા મેલડી અને ભુવા જોડે જાય, ભુવો એવું કે આ તો બહારનો કોઈ ઝંડ છે અને મેલડીને કદાચ ઝંડ કરીને વારી તો તમારો ખોડો ધૂણવા વાળાનો પેલો નીકળશે, કે તારા લીધે મારા જવું પડ્યું. આ શું ખોટું? એટલે કેટલા ધૂણવા વાળા બેઠા તો કહો, હું તો જાણું જ છું. જો તો બધા બહુ છે, દીકરીઓમાં હશે, પણ દીકરીઓને તો ખાસ કહું છું, બહુ ધૂણવું નહીં તમારે. કેમ કે આજ સમાજમાં કેવું છે, કોઈ સ્ત્રી ધૂણતી હોય, દીકરી ધૂણતી હોય ને એટલે કોઈને ગમે નહીં, ભલે તમને માતા આવતી હોય, ભલે રામ. એટલે આ જરૂરી ખાસ પાલન રાખજો. અને બીજું ખાસ વાત, બહુ ધૂણ ધૂણ કરતો હોય અને બંધ ના થતો હોય એને પગે નહીં લાગવાનું, ઓટોમેટિક બંધ થઈ જશે. જેવું જો હું કોઈનો મજાક નહીં કરતી, પણ સત્ય વાત છે એ કહીશ. તમારે તમારો મજાક દુનિયા ના કરી જાય એનું શીખવાડું છું. આજ મારો મજાક કોઈ કરે કે ખાલી નાટક કરે? એક વખત લાવો તો ખરા, કરે કોઈ? હું કરે કોઈ મારા ચારા કે આ ધતિંગ કરે છે કહીએ કે મન ના કહીએ કે ચમ આ સત્ય પુરાવા છે. એટલે તમે જો તો આવું કરશો ને તો તમારો મજાક જ બનશે. એટલે જો તો ધૂણવું નહીં. ધૂણું આવતી હોય તો માતાને એમ કે માં હું તને માનું છું, તું તાર ધૂણવું હોય તો ખેતરોમાં એકલો જતો રહો, બોલ તું કે એટલું ધૂણી નાખીએ, આરોટી આરોટી ધૂણું, પણ મારા કોઈની આગળ ધૂણવું નહીં. જેમ કે માં દુનિયા નઠારી છે, કોઈ ધૂણવા વાળાનો મજાક કરે માં કોઈ મોનશે નહીં, પણ માં હું તારો દીકરો, તું મારી માં છું, બસ તું મારા હૃદયમાં રમ.
મારા હૃદયમાં રમ. બસ આટલું કહેશો ને, કેમ કે આ બધી વસ્તુ મારા દીકરાએ વેઠેલું છે, મારા દીકરાએ વેઠેલું છે. એટલે એને જે જે મેં સમજ આલી ને તમને સમજ આલું છું. મારા દીકરાની ધૂળનો મજાક પેલા કરતા, લે હેડ ઉભો થા, પાછળ ધૂણવા વાળા આવું કહેતા. તારે મન માતાને ઝાટકો વાગતો, દીકરા એવી જગ્યાએ જવું નહીં કે જો તારું મૌન સન્માન ને મારું મૌન સન્માન ના જાય. આજે તે હું માતા ને મારો દીકરો જો એનું મૌન સન્માન ના જળવાય ને તો પગ ના મેલું મેલડી. ચાહે કરોડપતિ હોય, અજબોપતિ હોય, ગમે તે હોય, એનું સન્માન ના જળવાય તો લગીન ઘસીને ટોગા ગહાઈ જાય ને મારા સાનિધ્યમાં, છતાં એના ઘેર પગલા ના પાડું, એના આમંત્રણે ના જવું. એટલે કોઈ માળવામાં આમંત્રણ આલે ને તોય બહુ ધૂણવાનો ઇન્ટરેસ્ટ નહીં રાખવો. શું કીધું? બહુ ધૂણવાનો ઇન્ટરેસ્ટ રાખવો. બહુ ધૂણ આવતી હોય ને રવિવાર રવિવાર, તો તમે તમારા મંગળવાર તમારા ઘરના બેહી અને શાંતિથી માતા શું કહે છે ચોલ્લો બોલ્લો કરીને ધૂણજો ને, જે બોલવું એ બોલાવડાવજો, વાંધો નહીં, પણ એ બહાર અંદર પૂરતું રહેશે. તમે એવું વિચારતા ગાદીપતિ બની જાઓ, ભૂવો બની જાઓ તો નહીં થાય. દુનિયા છે, નહીં બનવા દે તમને કશું. કે મારી દીકરા જેવું થવું તો મારા દીકરા જેવું થવા માટે મારા દીકરા જેવું ચરિત્ર કરવું પડે, સ્વભાવ કરવો પડે, ભાવ કરવો પડે. ચરિત્ર કરવું પડે, સ્વભાવ કરવો પડે, ભાવ કરવો પડે. બરોબર? એમને એમ થાય હો. એટલે આટલું જીવનમાં પાલન રાખજો. તમારો ધૂણનો મજાક ના થાય, તમારી ભક્તિનો મજાક ના થાય, એટલું ખાસ ધ્યાન રાખી અને જો તો ધૂણવું. અને દીકરીઓને તો ખાસ કહું છું, ધૂણ આવતી હોય ને તો મારું નામ દઈને બે અગરબત્તી કરીને બહાર એક પાણીનો ગ્લાસ ધરાઈને કહેજો કે માં આ તારા નામ દઈ અને બે અગરબત્તી કરી ઘરની બહાર રોપીએ છીએ, એક પાણીનો ગ્લાસ ધરાઈએ છીએ. માં કોણ છે એ ખબર નહીં, મારી દીકરી ધૂણે છે, પણ માં ગમે તે દેવ હોય પણ લે આ પાણીનો ગ્લાસ તારા નામથી હલાવડાવું છું અને તું મને કહી દેજે કે આ દેવ કોણ છે. તરત કદાચ એ જ રાતે સપનામાં ના કહી જાઉં કે તારી આ શિકોતર કે બાર શિકોતર કે કોઈ માતા છે, તો મને મેલડીને કહેજો. પણ ડાયરેક્ટ કોઈ ધૂણતું હોય તો કોઈના વગર જોણે જોયા વગર વારણ કારણ કરતા, જો કદાચ ઘરની માં હશે અને ચોક ભુવા જોડ જ્યા અને ભુવાજીએ કીધું કે વારવું પડશે, અને જો ઘરનું દેવ હશે ને બહારનું કરીને જો એક વખત વરાઈ દીધું તો સમજી લો તમે હજુ બીજા 40 વર્ષ ફેંદી નાખશો, ભુવા કરી નાખશો તો એ દેવ ભરીને પાછું નહીં આવે. હું મેલડી આવું કહું છું.
કદાચ એક વખત મારું મૌન રાખીને તમારું દેવનો વાગરી પકડીને લઈને આવીશ કે કોઈ 100 વર્ષ પહેલા તમારા પેઢીમાં તમારી કોઈ કુવામાં પડેલી માતા હતી, એની વાગરી ઝાલીને લઈને આવીશ, હેડ તારી વસ્તીનો ભેટો કરાવી દઉં, તારો ને એનું સમાધાન કરાવી દઉં. પણ મારા જેવી માતાનું મૌન રાખશે, પણ જો ભુવા વારવા વાળા હશે, વિધિઓ વાળા હશે, તાંત્રિક સાધના વાળા હશે, પૈસા વાર લેવા વાળા હશે, એમની જોડે તમારું દેવ ચારે મૌન નહીં રાખે, નહીં રાખે, નહીં રાખે. સાચો જવાબ નહીં મળે, નહીં મળે, નહીં જ મળે. મળશે? અહીં તો તમારી માને વિશ્વાસ છે મારા પ્રત્યે કે સોલંકી પેઢીની માતા કોઈ દાડો મારી વસ્તીને ગેરમાર્ગે દોરશે, એટલે તમારી માં ઢહેડી ઢહેડીને લઈને આવશે. લેહાડો બારે જા, લેહાડો બારે જા. તમારું મન ના પડે કે આજે નહીં જવું તોય પરાણે લઈને આવો, લે હેડ સોની મોની બારે જા. આ શું ખોટું? જેમ કે તમારી માતાઓ પૂર્વજો શીકોતરાને ખબર છે કે અહીંયા જઈશ ને તો જ મારો અસલ વ્યવહાર ને ન્યાય મળશે, બીજે મળશે.